હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને. જો અત્યારમાં આવી ગયા હતા અમે ચોળીના ખેતરમાં. જોઈ લો, મસ્ત મજાના ફૂલડા ઉપડી ગયા અને ચોળી થઈ ગઈ. જોઈ લો, આ સાઈડ ગુવાર મસ્ત મજાનું થઈ ગયું છે. જો આવડી આવડી મોટી મોટી સિંગુ થઈ ગઈ છે બધામાં, હવે થોડાક દિવસોમાં ઉતરવાના છે. જોઈ લો, ગુવાર પણ થઈ ગયો છે. આ સાઈડ મસ્ત મજાના ફાલ પણ આવી ગયો છે બહુ જાજો એવો. જોઈ લો, ફૂળા પીળા ફૂલ ને દેખાય નહીં બધો ફાલ. જો, અને ગુવારમાં પણ હરી હરી સિંગો આવી ગઈ છે. જો, મસ્ત મજાનો ગુવાર છે. તો હવે ફટાફટ જઈએ આપણે નીંદવા, કારણ કે થોડી માંડવી હજી નીંદવાની બાકી છે. તો ત્યાં જઈને નીંદીએ ઘડીક વાર. આ બાજુ જો ધાણી વાવી છે, એમાં પ્રોપર નીંદાઈ ગયું. અને હવે આ સાઈડ થોડુંક બાકી છે, ઓલી સાઈડ ધાણીનું. જો મસ્ત મજાની જો થઈ ગઈ છે ધાણી. જામફળીને એવું પણ અહીંયા છે, લીંબુડી, જામફળી, બોરડી ને એવું. જો આમાં હે વાડ, પણ વાડ ક્યાંય દેખાતો નથી, આખા ભર્યા છે પાટલા ખડના, એ નીંદવાનું છે. ને જો આ બાજુ ધાણી રહીને આ બધી નીંદાઈ ગયેલી છે, આ બધી નીંદાઈ ગઈ, આ હવે નીંદવાનું બાકી. ને આપણે સામે જોઈ લો, જવાનું છે નીંદવા, માંડવી નીંદવા. ફટાફટ ત્યાં પહોંચી જઈએ ને ફટાફટ નીંદવા માંડીએ. ચાલો, જોઈ લો, આયરી માંડવી આપણે કાલે આમાં નીંદતા, આજે આમાં આવી ગયા. જોઈ લો, જોઈ લો, આ ધાણી જોઈ લો, મસ્ત મજાની. ફાઇનલી મસ્ત મજાના આપણને અત્યારે કંકોડા ચડી ગયા છે. જોઈ લો, અહીંયા વેલો છે ને એની નીચે હતા ઘણા બધા. જો કે મસ્ત મસ્ત મજાના, મસ્ત મજાના કંકોડા જોઈ લો. કેવો એક તો પાકવા આવી ગયો, જોઈ લો કેવા હે મસ્ત. જો નીંદતા હતા તો જરીક લાઇટનો વાંધો હતો, તો અહીંયા આવ્યા હતા ટીસી ભાઈ, એટલે જોઈ લો નીચે કીધું ગઈઠા થઈ ગયા અને પાકવા માંડ્યા છે તો લઈ લેવી. જોઈ લો, આવી ગયા અત્યારે આપણી પાસે. ને જોઈ લો, આ નીંદાઈ ગઈ, હવે આ નીંદવાની ચાલુ કરી છે. હવે આટલી રહી થોડીક નીંદવાની, આ બધી નીંદાઈ ગઈ અને નીચે નીંદાઈ ગઈ. જોઈ લો, મસ્ત મજાનો ડ્રોન વ્યૂ આવે એવું. આપણે માથે ચડી ગયા ગાળમાં, જોઈ લો.
એને મસ્ત જોઈ લો, લીલું લીલું. ને એમાંય કંકોડા મળી ગયા આપણને આજે તો. જો અહીંયા વેલો કે અહીંયા નીચે જોવા. ફાઇનલી હવે બપોરાનું ટાણું થઈ ગયું છે અને હવે જઈએ છીએ સીધા બપોરો કરવા, મતલબ કે બપોરનું ભોજન જમવા. જોઈ લો, મસ્ત મજાની માંડવીને આ બાજુ છે ચાર ચાર. જો કેવી થઈ ગઈ મસ્ત થોડાક દિવસ. આ માંડવી નીંદાઈ ગયેલી. જો આંબલી આવી કે આંબલી. વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. એટલે એ આવ્યો, ફૂલ આવ્યો. હા તારી જોઈ લો, નેવા સુવા માંડ્યા, જોઈ લો. જો હા, આવ્યો આવ્યો, એ એ આવ્યો વરસાદ આવ્યો. જોઈ લો કેવો મસ્ત. જો આવ્યો ને વરસાદ બાકી, જોઈ લો ધારોડિયું થાય. નેવા સુઈ ગયા ઓ. ઘડીક વારમાં રમણ ભમણ રમણ ભમણ કરી વેલ્યું. જોઈ લો. કરી દેવી હો. જોઈ લો વરસાદ આવો પડી ગયો ઘડીક વારમાં. જો અહીંયા શરમાયેલી છોકરી. કસૈલા કેમ છો?
મજામાં.
શું કરે?
ફોન.
જોઈ લો અમાર પથુભાઈ ફોન જોવે અને આ બાજુ વરસાદની તાબડતોડી. નીંદવા નહીં દે હવે એવો એવું લાગે છે. જોઈ લો આવો તો વરસાદ ઘડીક વારમાં ખાબકી માર્યો. જોઈ લો ભેહાન બેહાન. ફાઇનલી જોઈ લો આવો વરસાદ ચાલુ થઈ ગયો અને વાવળે બહુ આવે છે. જોવો તો ખરા સસડાટી. જુઓ ઓહો વાવળ વાવળ બહુ જ વાવળ છે હો આજ તો. ફાઇનલી જોઈ લો. ફાઇનલી મિત્રો વરસાદ લઈ ગયો એને જોઈ લો માંદણે માંદણે કટ નહીં ખાય વરસાદના કારણે. જોઈ લો ભરી જ મેલ્યા છે. તો હવે જવાનું છે ફટાફટ આપણે જેદી ગુવારનું ઓલા ચોળીના કટિંગ હાર્વેસ્ટિંગમાં પાછું બીજો દિવસ માટે જવાનું. એક દિવસ તો ગયા હતા, આજે બીજો દિવસ જવાનું હાર્વેસ્ટિંગ કરવા. તો ફટાફટ ત્યાં જઈને આપણે તમને મળીએ. મસ્ત ભર્યું છે અહીંયા જો પાણી પાણી હે ને આખું ચોખ્ખું ભર્યું છે, ક્લીન ક્લીન વરસાદનું. જે થોડોક પાણીમાં વધારો છે.
તો અત્યારે તો જોઈ લો, આપણે ગામમાં ગયા હતા. હવે જલ્દીથી ફટાફટ ત્યાં ઘરે પહોંચી જઈએ અને ત્યારબાદ તમને મળું. તો ફાઇનલી મિત્રો, જોઈ લો, ત્યારબાદ જોઈ લો, આપણે થોડુંક અહીંયા કામ કર્યું ને સોને જોઈ લો બાંધ્યું છે અને સાંજનો સમય થઈ ગયો. વાદળા જોઈ લો કેવા થઈ ગયા, બધું ક્યાંય દેખાય એવું નહીં. તો બસ આવા જ કંઈક નવા બ્લોગ સાથે આપણે મળીશું ફરીથી કાલે. તો આજનો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.